મારી એક્ઝેક્ટ બરાબર પાછળ ભુજિયો ડુંગર, ભુજની આન બાન અને શાન, ભુજનો ઇતિહાસ ધરમીને બેઠેલો એ ડુંગર છે કે જ્યાં સ્મૃતિવન આધુનિક મ્યુઝિયમ બનાવ્યું છે. ફરવાલાયક એક ભુજનું સારું એવું સ્થળ બનાવેલું છે. એ એક્ઝેક્ટ મારી પાછળ દેખાય છે. અને આ છે અત્યારે ચોમાસાની સવાર ભુજની. આ છે અમારું ભુજ. આ જે વિસ્તાર છે એ ભાનુશાલી નગર છે અને ભૂકંપ પહેલાં ભુજનો જે નવો વિસ્તાર વિકસેલો એમાંનો સૌથી એ સમયનો પ્રગતિશીલ વિસ્તાર છે. અને બરાબર આ બાજુ છે આ જે એપાર્ટમેન્ટ પાછળ દેખાઈ રહ્યો છે એ એક્ઝેક્ટ ભુજ મુન્દ્રા રોડ પર આવેલો છે. એટલે એક્ઝેક્ટ મારા ઘરથી એ સમજો ને કે દોઢસો મીટર જેવું હશે મુખ્ય રસ્તો મુન્દ્રા તરફ જવાનો યુનિવર્સિટી રોડ. અને મારા ઘરથી લગભગ એમ સમજો કે ત્યાં પહોંચવું હોય તો લગભગ દોઢેક કિલોમીટર થાય ભુજિયો ડુંગર સ્મૃતિવન. ચોમાસાની આ સરસ મજાની સવાર છે. આકાશમાં વાદળ, આકાશને સૂરજને ઢાંકી દીધો છે. આકાશ આખું વાદળોથી ભરેલું છે. વરસાદની શક્યતાઓ છે. કચ્છમાં સૌથી રહેવાલાયક શાંત શહેર, એકદમ પીસફુલ સિટી અને જ્યાં પોલ્યુશન પણ એમ કહો કે બહુ ઓછું છે, એ આ શહેર છે ભુજ. જૂનું શહેર છે, જોવા જેવું શહેર છે અને રહેવા જેવું શહેર છે. અત્યારે છપ્પન કિલોમીટરના ઘેરાવામાં ભુજ આવેલું છે. આજથી લગભગ સમજો કે ભૂકંપ પછી એનો ઘેરાવો જે છે ભુજનો એ પાંત્રીસ કિલોમીટરનો હતો. ડેવલપ થતાં થતાં છપ્પન કિલોમીટર થઈ ગયું છે. હી અસાંજો કચડો आहे, કચડે જો પાટનગર आहे ભુજ. ચાલો મળતા રહીએ.